જોડે છે ભાઈ, એક વાટકીમાં મેં તમને કીધું ચંદન કંકુ કાઢ્યું બધાને તિલક કરવા. ઓ હીરો, એક વાટકીમાં ચંદન કંકુ કાઢને બધાને તિલક કરવા. પહેલા એ થશે. બોલો માતંગી માત કી જય. શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમાયુ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ શુભમ ભવ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ.
મङ्गલાયતनं હરિ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણિ નમોસ્તુતે.
ચંદન નાખો, એકલું જલમ જ છે. અને આ છે ને ભદ્રેશભાઈને પવાલું આચમની એક નથી આયા, એક જ આપેલા છે, એટલે એમને બીજું એક પવાલું આચમની પહોંચાડી દો. તમારી જોડે નથી? છે, એક જ છે ને, તમારે ચાલે. આ તો ટ્રસ્ટી વાળા માણસ છે. ભાણિયાને ચાલે, આપે જ આપે છે. જો ભાલે તિલકં કુર્યાત. પાંચ સાત લઈ જા અંદર. ચીકુ આપી દે. અલ્યા જયેશભાઈ, આ પવાલું એમને આપો ને. હટાઈ દઈએ હમણાં, ઉભા રહો. જો તમારા બાજુવાળાએ જ કર્યું છે, મેં નહીં કર્યું. ભાઈ પેલા ધૂપ જયેશ, પેલા ધૂપ હટાઈ દે ને ત્યાંથી, અને આ બાજુ લઈ જા પાછળ, હે કુંડ બાજુ છેક પાછળ જવા. કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાધિરધાન્ય સમૃદ્ધિરસ્તુ.
ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપોક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતાં હરિભક્તિરસ્તુ.
ન ઇન્દ્રો વૃદ્ધસર્વાસવસ્તિ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ॐ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
શ્રીશ્ચ તે લક્ષ્મીશ્ચ પત્ન્યા બહોરાત્રે પાર્શ્વે નક્ષતરા નિરૂપમશભીનૌ વ્યાતમ.
કૃષ્ણાન્નિખાણામો એખાણ સર્વલોકમ એખાણ.
ચક્ષા અહમક્ષીભ્યામ ભૂયાસઘ્ સુવર્ચા મુખેન સુશ્રુત્કર્ણાભ્યામ
ભૂયાસમ્મા.
ઓમ અગ્ને પ્રેહિ પ્રથમો દેવયતાંચક્ષર્દેવાન મૂતમર્ત્યાનામ ઈયક્ષમાણાં મૃગુભિઃ સજોખાઃ સ્વર્જન્તુ જજમાનાઃ. સ્વસ્તિ ત્રતરમિન્દ્ર મવીતા રમીન્દ્રામ હવે હવેસુ હવંસુ
રમીન્દ્રામ.
વાયનુ સકરમ પુરુઃ
તમેન્દ્રામ.
ઇદાં સ્વસ્તિ નો મઘવા
વાય તુ વા ઇન્દ્રા.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
શ્રીશ્ચ તે લક્ષ્મીશ્ચ પત્ન્યાવહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશભીનૌ વ્યાતમ.
વિજ્રન્નિખાણામો મયિખાણ સર્વલોકમ મયિખાણ.
યદા બಧ್નં દાક્ષાયણ હિરણ્યગું સતાનિ કાયસુ માનસિયમાનઃ.
તન્મ આબદનામિ શતશારદાયા યુગમાञ्જલજષ્ટિર્જધા સમ્મ.
સ્વસ્તિસ્તુ યા વિનાશાખ્યા પુણ્યકલ્યાણ વૃદ્ધિદા.
વિનાયક પ્રિયા નિત્ય ત્વાં ચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ.
નારદાદ્યા ઋષિગણા યે ચાન્યે ચ તપોધના.
ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ.
યાવદ ભાગીરથી ગંગા યાવદ્દેવો મહેશ્વર.
યાવદ્ વેદા પ્રવર્તન્તે તાવત વા વિજયી ભવ.
યમ યમ ચિંતયતે કામં તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિત.
પરમૈશ્વર્યમતુલમ પ્રાપ્યતે ભૂતલે પુમાન.
સ્લાઇડ થોડું પેલી બાજુ ઘુમાઈ દો થોડું. હા, અવાજ બહુ આવે છે ને થોડું. ઓકે, વિસલ ના વાગે એટલે બસ. ઓમ સ્વસ્તિ વૃદ્ધિદા.
વિનાયક પ્રિયાનિત્યં ધાતુ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ.
ચાલો, હવે જો અંદર છે ને મુખ્ય યજમાન અંદર મહાપૂજા કરે છે, જેને શિવજીની પંચવક્ત્ર પૂજન કહેવાય છે. શિવજીના પાંચ મોઢા છે. છઠ્ઠું મોઢું છે પાતાળમાં, જેને પાતાલેશ્વર મહાદેવ કહેવાય છે. એની અંદર પૂજા ચાલે છે, પંચવક્ત્ર પૂજન. સામવેદીય લઘુરુદ્ર થઈ ગયો, બરાબર. ફરી સામવેદી રુદ્રી આખી ભણાશે અને પછી પંચવક્ત્ર પૂજા થશે. કાલે આપણે બધા જોયા, પહેલા દિવસે ચંડીપાઠ કર્યા, ચંડીપાઠનો કાલે હવન થયો. મહાદેવજીનો હવન બાકી છે, એ આજે પૂજન પછી એ હવન થશે, બરાબર. હવે આપણે આ બધા દેવતાઓની પૂજા કરીશું. સર્વપ્રથમ બધાને તિલક કર્યા. હવે બધા ડાબા હાથમાં ચમચી પકડી જમણા હાથની હથેળીમાં પાણી લઈને 3 વખત પી જાઓ. ઓમ ભૂઃ આત્મતત્વાય સ્વાહા. ઓમ ભુવઃ વિદ્યાતત્વાય સ્વાહા. ઓમ સ્વઃ શિવતત્વાય સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઇત્યનેન હસ્તમ પ્રક્ષાલ્ય. હાથ ધોઈ નાખો. સર્વપ્રથમ શું જોઈએ છે? શાંતિ. શાંતિ ક્યાંય બજારમાં, મોલમાં નથી મળતી, પણ આપણે શાંતિ જાતે ઉત્પન્ન કરવાની છે. તમને પહેલા દિવસે સમજાવ્યું એવી રીતે વહેલા ઉઠવું પડે, નહીં ધોઈને તૈયાર થઈ અને સૂર્યને પાણી ચડાવવું પડે વહેલું. આપણા વડવાઓ બધા ચડાવતા હતા, કેમ કે બળબુદ્ધિને ધન વધે ને સુખમાં રહે શરીર. બરાબર? પણ એ ક્યારે? 6 વાગતા પહેલા ઉઠો તો, બાકી કંઈ મળતું નથી. બરાબર? તો ભગવાનને આપણે શાંતિની પ્રાર્થના કરીશું, પ્રભુ મને અને આ સમસ્ત
કિંચન કર્મ ક્રિયતે તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
યેનેદં ભૂतं ભવિખિયં
ભવિષ્યત્પરિગ્રહીતમ
મમરેતેન સર્વં
येન જગનસ્થાયતે સપ્તહોતા તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
જસ્મિન ઋચઃ સામજજુગ્ગુંખી જસ્મિન પ્રતિષ્ઠિતા રથના ભાવિવારાः.
વિશ્વશીતકો સર્વમોદ પ્રજાનાં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
ભારધીરસવાનિવ જન્મનુખિયાન નીયતે ભેષભિર્વાજીન ઇવ.
રત્પ્રતિષ્ઠં જદજીરં જવિષ્ઠં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
સામવેદઃ.
હરિ ઓમ.
ॐ इदमेदाम् इदमेदकम् इदमेदाम् उपह्वरे गिरायीणाम् इदमेदाम् इदमेदकम् इदमेदाम् संगमे च नादायीनाम् इदमेदाम् इदमेदकम् इदमेदाम् धिया विप्रो जायात इदमेदाम् इदामाई दाम गोस्पदे पृठ। ઓમ.
હવે સામવેદના આપણે જૈમિની શાખાનો મંત્ર સાંભળીશું. ચાલો.
ઓમ હાબુ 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 હૌ બા હૌ બા હૌ બા હા હા હૌ બા હા હા હૌ બા હા હા હૌ બા હો બા હો બા હો બા હુ બો બો બા હુ બો બો બા હુ બો બો બા ઔ હો બા ત્વામિમા ઓષધિસ્સોસ્ત્વામાપો અજનયાસ્ત્વંગાસ્ત્વમાતનોરુર્વાંતરિક્ષાં ત્વજ્યોતિષા હાબુ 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 વીતમો બાવર્થા હાબુ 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 હૌ બા હૌ બા હૌ બા હા હા હૌ બા હા હા હૌ બા હા હા હૌ બા હો બા હો બા હો બા હુ બો બો બા હુ બો બો બા હુ બો બો બા ઔ હો બા એ જનદિવામાંતરિક્ષાં પૃથિવી વિશ્વભોજસાં પુરુરૂપામ અજિજનઃ ઇટ્ટીળા એ એ એ શાંતે પયાંસી સામયંતુ વાજાઃ સાં વૃષ્ણાની અભિમાતિસાહઃ આપ્યાયમાનો અમૃતાય સોમા દેવી સ્રવાંસી ઉક્તમા નિધા સ્વા એ એ આ ઔહો બા ઈ.
અથર્વવેદઃ. ॐ શાંતા દ્યૌ શાંતા પૃથિવી શાંતમિદમુર્વંતરિક્ષમ શાંતા ઉદન્વતિરાપઃ શાંતા નઃ સન્ત્વૌષધીઃ શાંતાનિ પૂર્વરૂપાણિ શાંતન્નો અસ્તુ કૃતાકૃતમ શાંतं ભૂतं ચ ભવ્યં ચ સર્વમેવ સમસ્તુ નઃ. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભુવનેશ્વરલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયે સુબુદ્ધિ
શ્રદ્ધા સદા કુલજન પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વા.
વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિંચાધિવીર્યમસુર ક્ષયકારી ભૂરી.
કિંચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવ્યસુરદેવગણાધિકેષુ.
ઓમ શાંતિઃ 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 સુશાંતિર્ભવતુ. દેવ બ્રાહ્મણાન નમસ્કૃત્ય આત્મા પુષ્પ રાખો. ચલો હવે જો માઇક વાળા ભાઈ જ્યાં હોય ત્યાંથી અહીંયા આવી જાય, માઇક વાળા ભાઈ. ચલો હવે આપણે અહીંયા ભગવાનનું ધ્યાન કરીશું. આ દરેક દેવતાઓને, દરેકને જો અહીંયા સ્થાપનના દેવતાઓ પણ આપવામાં આવ્યા છે અલગ અલગ જગ્યામાં. તમારી ઘરની મૂર્તિઓ છે એ બધી બહાર કાઢી લીધી છે ને, બધાએ મૂકી દીધી છે ને બહાર સામે મૂર્તિઓ. બસ તો આત્મા પુષ્પ રાખી દેવતાઓની રજા લઈશું કે આજે આ ચોથા દિવસે, પહેલો દિવસ પ્રાયશ્ચિતનો હતો, દેહ શુદ્ધિનો, આજે ચોથા દિવસે આ પૂજા કરવા બેઠા છીએ. પ્રભુ નિર્વિઘ્ને અમારી આ પૂજા પરિપૂર્ણ થાય, કોઈ પણ પ્રકારનો વિઘ્ન આવે નહીં અને શાંતિપૂર્વક અમારું આ કાર્ય થાય એટલી શ્રદ્ધા આપણી હશે તો માતાજી શક્તિને ભક્તિ બંને આપશે. માતાજીને આપણે એ પ્રાર્થના કરવાની અને મનમાં પુરુષોએ ગાયત્રી મંત્ર અને બહેનોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ આતુન ઇન્દ્રક્ષુમંતં ચિત્રંગ્રાભં સંગ્રિભાય
દક્ષિણેન
આપ્રાગાદ ભદ્રાયુવતિરન્ન કેતું સમિચ્છતિ.
અભૂતભદ્રાનિવેશની વિશ્વસ્ય જગતો રાત્રિ.
ઓમ આવો રાજાનમಧ್વરસ્ય રુદ્રં હોતારં સત્યેજં રોદસ્યોઃ.
પુરાતનૈત્નો રચિતાધિરણ્યરૂપમવસે
કૃણ્વા.
ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધે પદમ
સમૂઢમસ્ય પાંશુલે.
ઓમ ઉદત્યંજાતવેદસંદેવં વહંતિ કેતવઃ.
ઋષે વિશ્વાય સૂર્યમ.
માતાજીનું ધ્યાન કરીશું. ધ્યાયેયં રત્નપીઠે સુખકલપઠિतं શૃण्વતીં શ્યામલાંગીં ન્યસ્થૈકાંઘ્રિં સરોજે શશિસકલધરાં વલ્લકીં વાદયન્તે.
કલ્હારાબદ્ધમાલા નિયમિતવિલસા ચોલિકાં રક્તવસ્ત્રાં માતંગીં શંખપાત્રાં મધુરમધુમતાં ચિત્રકોદ્ભાસि ભાલા.
ભૂર્ભુવસ્વઃ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. ભગવાનની આગળ વધાવી દો. બીજા દેવ ગુરુ છે, તો ગુરુજીને પણ પ્રાર્થના કરવી પડે, વંદન કરવા પડે કે આ કાર્ય કરવા બેઠા છીએ તો આ કાર્ય કરવાની ગુરુજી તમે અમને રજા આપો. બરાબર? આપણા જે કોઈ ગુરુ બનાવેલા હોય તે, એના હોય તો અહીંયા પધારેલા બધા વિદ્વાન બ્રાહ્મણો ગુરુ સમાન છે. અને આપણા પરમ ગુરુ નિરંજનભાઈ ભલાશંકરભાઈ ત્રિવેદી, બાબુભાઈ ભલાશંકરભાઈ ત્રિવેદી, પછી આપણા લાલા કાકા, નવીન કાકા, બરાબર? અને અહીંયા એ પહેલા જે રહી ગયા હોય તે દરેકને ગુરુ સમાન આપણે માન આપવાનું ને એમને વંદન કરવાના, બ્રાહ્મણોને વંદન કરવાના. ઓમ બ્રહ્મ યજ્ઞાનમ પ્રથમં પુરસ્તાદ્વિષેમતઃ સુરુચો વેન આવહ.
સપત્ન્યા ઉપમા અસ્ય વિષ્ટા સ તસ્ય યોનિમા સ તસ્ય વિવાહ.
સમસ્ત સંપत् સમવાપ્તિ હેતવ સમુસ્થિતાં પદ કુલધૂમકેતવઃ અપાર સંસાર સમુદ્ર સેતવ પુનંતુ
માં બ્રાહ્મણ પાદપંસવઃ.
સર્વેભ્યો ગુરુચરણ કમલેભ્યો નમો નમઃ. જો ગુરુ છે ને બહુ અલગ વસ્તુ છે, બ્રાહ્મણ બી બહુ અલગ વસ્તુ છે. સમજી શકે એના માટે છે, ના સમજે એને કંઈ ખબર ના પડે. બ્રાહ્મણા જંગમમ તીર્થમ ત્રિષુ લોકેશુ વિશ્રુતા. બ્રાહ્મણ એક જંગમ તીર્થ છે. કોઈ તીર્થમાં સ્નાન કરવાની જરૂર નથી. બ્રાહ્મણને નમસ્કાર કરો, તીર્થનું ગંગાનું સ્નાન અહીંયાથી તમને મળી જશે. આજે અત્યારે પ્રયાગરાજમાં ચાલી રહ્યું છે, અહીંયા જ બ્રાહ્મણને નમસ્કાર કરો, પ્રયાગનું સ્નાનનું ફળ તમને અહીંયા જ મળી જશે. બ્રાહ્મણા જંગમમ તીર્થમ ત્રિષુ લોકેશુ વિસ્તૃતા, ત્રણેય લોકમાં વિખ્યાત છે. તેસામ વાક્યોદકે નૈવ શુદ્ધ્યંતી મલિનો જનાઃ. એમની વાણીથી મલિન આત્માઓ શુદ્ધ થઈ જાય. તો બ્રાહ્મણ તિલક કરે, સ્પર્શ કરે તો કેટલું બધું થાય.
પણ બ્રાહ્મણો બી કેવા જોઈએ? વ્રત જપ નિયમ તપસ્વાધ્યાય ક્રતુદયાદમદાન વિશિષ્ટાનામ સર્વેષામ બ્રાહ્મણાનામ મનઃસમાધીયતામ. 12 નિયમો પાળે છે. વ્રત, જપ, તપ, દાન લેવું, દાન આપવું, વ્રત કરવું, વ્રત કરાવવું, યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, આ બધું એમને પણ કરવું પડે. એટલે ખાલી લેવાથી કંઈ થતું નથી, બરાબર? તો બ્રાહ્મણો એટલી બધી છે, એમને જમણા પગના અંગૂઠાની અંદર એટલી બધી તાકાત છે કે વિપ્રૌ કે દર્શનાત ક્ષિપ્રમ ક્ષીયંતે પાપરાશય. બ્રાહ્મણના દર્શન કરવાથી પાપનો નાશ થઈ જાય છે. અર્ચનાદ મંગલાદ વાપથી, વાતચીત કરવાથી તો આધિ વ્યાધિ હરનૃણામ દુઃખ દારિદ્ર્યનાશનમ, દુઃખ દારિદ્ર્ય બધું નાશ થઈ જાય. શ્રી પુષ્ટિ કીર્તિતમ વંદે વિપ્રશ્રીપાદ પંકજમ. બ્રાહ્મણના જમણા પગની અંગૂઠાની અંદર આટલી તાકાત છે. એટલે બ્રાહ્મણ ભિક્ષુક છે જ નહીં. સત્યનારાયણની કથામાં આવે છે, એક બ્રાહ્મણ ગરીબ હતો, ગરીબ હતો જ નહીં, બ્રાહ્મણ તો અમીર જ હતો, પણ એ કથામાં લખાઈ ગયું એવું, બરાબર? બ્રાહ્મણ ગરીબ હતો ને ઘરે ઘરે ફરતો હતો, ઘરે ઘરે ફરતો નહીં. બ્રાહ્મણ તો નિયમ છે કે ભાઈ ભિક્ષા માંગવા માટે જવાનું છે, તો એ ભિક્ષા માંગવા માટે જાય, બ્રાહ્મણનો અધિકાર છે. તો ઘરે ઘરે ફરતા હતા. એટલે એવું છે નહીં, બ્રાહ્મણો બહુ કિંમતી છે, આપણા ગુરુઓ પણ બહુ કિંમતી છે. આપણી જોડે જે શાસ્ત્ર છે ને કોઈની જોડે નથી, બરાબર? એ પણ રિસર્ચ કરવા આવે તો અમને પૂછે કે ભાઈ આ બધું શું છે, આ ધુવાડો થાય છે, યજ્ઞના ધુવાડાનો મતલબ શું છે? અરે ધુવાડાથી આખું વાતાવરણ શુદ્ધ થાય છે. એમણે લોકોએ ચેક કર્યું કે ના ભાઈ તમારી વાત સાચી છે. એટલે આપણું હિન્દુ શાસ્ત્ર આટલું બધું ઊંચું છે. ગમે ત્યાં વિદેશોમાં જાઓ, આવા બધા તીર્થો છે, ગંગા, યમુના, આ ગોદાવરી, આ પ્રયાગરાજ, ક્યાં વિદેશ મળશે? નહીં મળે, બધું અહીંયા જ છે. તો અહીંયા રહીને આપણે ધાર્મિક કાર્ય ના કરીએ તો પછી આપણા જેવા કોઈ મૂર્ખા નહીં. જો નિયમમાં આપણે પાછળ પડીએ છીએ, બાકી બધા જ જો નિયમ પોતપોતાના ટાઈમ ટુ ટાઈમ બધું કરશે. એટલે નિયમને જાળવો અને ભગવાનને. મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી ત્રિગુણાત્મિકા નવદુર્ગા જગદંબાयै નમો નમઃ. પુણ્યમ પુણ્યાહમ.